બાલિસણા ગામનો ઇતિહાસ. આજના બાલિસણાનું સ્થાન એ મૂળ બાલિસણાનું સ્થાન નથી. આ તો તેનો ચોથો વસવાટ છે, જે કુણજીભાના ભાણેજ ગોપીભાનો વસ્તાર મનાય છે. ભવાની માતાની આથમણી બાજુએ એનો બીજો વસવાટ હતો અને તે વખતના આક્રમણખોરોએ તેને અગ્નિસ્નાન કરાવેલ, ભવાની માતાની ઉગમણે તોરણ બંધાયેલ અને ત્યારબાદ ત્યાં દેલાત જ્ઞાતિના લેવા પાટીદારોએ વસવાટ કરેલ. બાલિસણા ગામની નજીક વિશાળ તળાવને કાંઠે આવેલ અને ઉપવનની વચ્ચે શોભી રહેલ શ્રી ટિંડેશ્વર મહાદેવનું શિવમંદિર પણ સોલંકી શાસનકાળથી પુરાણું હોવાનું મનાય છે. બાલિસણા ગામથી અડધો કિલોમીટર દૂર ઉપવનમાં શોભી રહેલ અને ચાર ચાર વાર જીર્ણોદ્ધાર કરાયેલ આ ટિંડેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ અતિ પ્રાચીન છે. આ મંદિરના ગર્ભગૃહમાં આવેલ કાળા રંગનું વિશાળ કદ ધરાવતું અર્ધખંડિત શિવલિંગ આશરે ત્રણ હજાર વર્ષ પુરાણું હોવાનું મનાય છે. અગાઉનું બાલિસણા ગામ બબ્બે વખત નાશ પામતાની સાથે અત્યંત પ્રાગટ્યમાન આ ટિંડેશ્વર મહાદેવ પણ વગડામાં તળાવને કાંઠે જમીનમાં ઢંકાઈ ગયેલા. ત્રીજી વખતનું જે બાલિસણા ગામ વસ્યું એ અરસામાં ભગવાન શિવમાં આસ્થા ધરાવતા ધર્માભાઈ આશાભાઈ પટેલને ભૂગર્ભમાં દટાયેલ મહાદેવ સ્વપ્નમાં આવી પોતે તળાવને કાંઠે વર્ષોથી દટાયેલ છે તે કાઢવા જણાવેલ અને રાત્રે જ તળાવના કાંઠે નિશાની બતાવી ત્યાં ખોદકામ કરતા ત્રણ ફૂટના ઘેરાવાળું કાળું શિવલિંગ મળી આવેલ. ત્યારબાદ તેમને તે સ્થળે એક નાની દેરી બનાવી રોજ પૂજા અર્ચના કરતા. પ્રતિદિન મહાદેવના દર્શને ઘસારો વધતો જતો હતો. ત્યાં એક દિવસ રજસ્રાવવાળી સ્ત્રીએ લિંગના દર્શન કરતા લિંગ કડાકા સાથે બે ભાગમાં વહેંચાઈ ગયેલ. ત્યારબાદ મંદિરના પૂજારીએ તાંબાનું તપેલું લિંગ ઉપર ઢાંકી દીધેલ, જે તપેલું આજે પણ લિંગ ઉપર દેખાય છે અને આજે પણ અર્ધખંડિત શિવલિંગની પૂજા અર્ચના નિયમિત થાય છે. આ મંદિરના વિશાળ પરિસરમાં શ્રી મહાકાળી માતા તેમજ અંબાજી માતાના સ્થાનકો છે. આમ અનેકવિધ મહિમા ધરાવતા શ્રી ટિંડેશ્વર મહાદેવ મંદિરનું સફળ સંચાલન ધર્માભાઈ આશાભાઈ પટેલના વંશજ પટેલ મૂળચંદભાઈ ઈશ્વરભાઈ કરી રહ્યા છે. આજે પણ બાલિસણાના મૂળ વતની એવા લેવા પાટીદારો મધ્યપ્રદેશના રતલામમાં બે મોટા મહોલ્લા ધરાવે છે. આ ઉપરાંત આક્રમણ સમયે રક્ષણાર્થે ગયેલા કચ્છ અને કાઠિયાવાડમાં પણ બાલિસણાના મૂળ વતનીઓ વસે છે. આમ પ્રાચીન પાટણ પંથકમાં આવેલ બાલિસણા ગામનો અનોખો ઇતિહાસ છે. બોલો શ્રી ભવાની માતાની જય. જય જય ગરવી ગુજરાત.